લોકસભા 2024 મતદાન જાગૃતિ અંતર્ગત વલ્લભ વિદ્યાનગર ચારુતર વિદ્યામંડળ સંચાલિત સ્કૂલ કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળની રચના કરવામાં આવી હતી. હું છું મતદાર, આળસ કરીશ નહીં, ફરજથી ડગીશ નહીં, મતદાન ચૂકીશ નહીંના સ્લોગન સાથે શાસ્ત્રી મેદાન વલ્લભ વિદ્યાનગર ખાતે રેલી યોજાઈ હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, ચૂંટણી અધિકારીઓ, આ ઉપરાંત મામલતદારોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
આજે માનનીય કલેક્ટર સાહેબ Anand લોકસભા ચૂંટણી જે સામાન્ય ચૂંટણી 2024 યોજાય છે, એમાં માનનીય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ અને 112 Anand વિધાનસભાના મદદનીશ ચૂંટણી અધિકારી સાહેબ પ્રાંત સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વીપ અંતર્ગત એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસવીએમ કોલેજના સ્ટુડન્ટનું હેલ્પથી એક માનવ સાંકળની રચના કરવામાં આવી, જેમાં Anand will vote sure એવું સ્લોગન તૈયાર કરીને સ્વીપ એક્ટિવિટી કરવામાં આવી છે.